બચાવ, બચાવ.
હા, એ લે, કોણ આવી ગયું બપોર એ બપોરમાં? એ તો ઊંઘવાય નહીં દેતા. હેલો.
હેલો.
હા, બોલો.
આપણે ડુપ્લિકેટ CID બોલ્યા?
ઓવા, ડુપ્લિકેટ CID में બોલ લેન.
હા, તો આપણે એક મર્ડર થઈ ગયું છે.
હા, તે ચોકન થી છે? લોકેશન મોકલી દે, અમે આવી જઈએ.
હા, આપણે પેલું કોઠણ પાછળ ખરું ને કોઠ?
ઓવા ઓવા.
ઈ કન આવી જાઓ.
હા, હેડો.
હા.
અરે બાબા, અરે કાઢીએ લેડો. આપણા ગામના પેલો કોઠા મર્ડર થઈ ગયું કોકનું.
ના હોય.
ખબર નહીં કોણ મર્ડર, પણ લેડો ફટાફટ લેડો.
પેલા સોડા મહિના છે.
મઈ ગાડા છે, લેડો તાન લેડો. તમે કોણ જોયા તા? નહીં જોયા?
મારી જતા રહી.
એવું છે? હા, પડો બાબા, કોક તારું ગડબડ લાગે છે. અરે, આ કોક છોકરા મેં કાલે છે. જોવું પડશે, લેડો.
મળી ગયું.
હારું, મોત તો જબરજસ્ત કરી છે કોક છોકરાની. बा, समझे कुछ? यहाँ क्या हुआ है? मर्डर हुआ है, मर्डर यहाँ। लाश को उठाकर अपने क्लब में ले जाओ। चलो।
सालों को कौन
किसी ने गला घोट कर उसका मर्डर कर दिया है यार, जान ले लिया। देखो, चलो तुम उसको ले जाओ तुम दोनों, हम चोर को पकड़ते।
हाँ।
चलो।
ચલો ચલો.
બા ઉમર તારા પહેલે જ જોયું મેં તો બોલ.
ઓહ, હારું શું કરશું?
કોકની જબરજસ્ત મારી છે.
સાચી વાત.
લાગે છે કદીકલા છોકરા કઈ ધેર હતી ને લાગે છે.
છોકરા અંગાત છે નું એ.
એ હું ખબર હારું કશો તો નહીં, રસોડનું તો પકડે છે આપણે. લેડો.
જલ્દી પકડો પડશે નકર આ તો કોઈ બીજા છોકરાની પર આવું ના કરે. પણ ક્યાં કરે?
કશું નહીં. હા હા, એકાદાના હાથમાં દઈને ખબર પાડી કર લે કે અમે કોણ છીએ.
તો કોઈને નહીં, પછી CID તો ચોક્કસ આવશે.
અરે પેલો છોકરો ભાડી ગયો તો.
છોકરો ભારશે તો તે કઈ તો દેહી.
કઈ દે જલ્દી આપડે.
પછી CID આવા દે, એક એક ને ઉલાડી ઉલાડીને નાહી દેવાના.
ઓ લાડી તો મેલ હેડ બોલ્યા કે હંતાવા કર.
નોમ હું છે ચોર નો આપડા વીઆઈપી કોન્યો મોન્યો ચોર.
તાણ હંતાઈ જઈએ હેડ જલ્દી.
લે
આવ એટલે ધોવાન શરૂ.
ઝૂડી જ ગાલો ખાલી. અને પેલા વધારે મારવાનો છે.
બંધ.
ઓમ ઓમ કરે છે ને દર વિડીયો ઓમ ઓમ કરશે.
ઓવે.
જીવલો. હારું થાકી ગયા ફરી ફરી બોલ.
સાહેબ, પેલા બે રે તો
હા.
છોકરાને બતાવ જલ્દી.
પેલું મર્ડર કર્યું તે રે.
ચાલ.
એવું છે, લેડો.
લ્યો તા દોડો દેખો.
એ ઓ પેલા રે તો લે, દોડો દોડો. આ મરી ગયો.
ખડે હો. થક ગઈ સાલે.
હા, કેરો ટાઈટ થઈ ગયા તો.
બહુ થાક લાગે છે તો.
હા, મારા હારા પેલા તો ના હિજ્યા બોલ, હાથમાં જ ના.
હા, સવાલ બેઠા છે.
हम इस बच्चे को घर पे भेज देते, तुम बच्चे लोग घर चले जाओ.
हाँ हाँ, ચલે જાઓ ચલે જાઓ.
ખાલી ખોટી યાર, હમણાં આપણી તો ઝઘડા થઈ જઈએ કે આ તો CID છે, ખુશ થઈ યાર. મોકલી જતા કે
અરે ભૂઈ પડે છે.
પકડા તો પડશે હોય હારા મારી. આ ક્યારે તૂટી ગઈ. લેડો.
ચલો.
ऐसा करो, तुम दोनों जाओ, हम दोनों जाते हैं. ओके, तुम इस तरफ जाओ, मैं इस तरफ जाता हूँ. ચલો.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
अच्छा.
બોલ.
આ તાપમાં આપણે બે કાળા થઈ ગયા બોલ.
સાચી યાર, હું તો બહુ કાળો થઈ ગયો છું.
તું તો હારા પહેલાથી જ કાળો છે. આ પેલા બે તો શું છે લે?
તો હારા ખબર જ નહીં.
હા,
એ હમણાં મોકલ્યા
અરે હારું, પેલા બે તો નહીં લે.
એ જ લાગુ સારા.
મને હારું એટલા લે જીતો તો લે જી.
ચલો જલ્દી.
એ પેલા આયા. અરે એ કેમ ના આવશો?
છો ના છો.
હા, તમે જ પેલા મર્ડર કરી છે ને. અહીં હઈ અરે બે જણા છે બરાબર.
હઈ હઈ બે બે.
પેલો છોકરા હાસુ કહેતો હતો ને, બે જણા હતા એમ.
બહુ
તારા જોરદાર મારે છે, પેલા માર ખા દે, માર તો નહીં જવું. હા હારા હા જ પેલા ને શૂટિંગ.
दरवाजा तोड़ दो।
ઈ ભાઈ માર ભાઈ મારે ઉપર
उनकी कहानी अभी बाकी है जिनका बस नाम ही काफी है। CID वापस आ रहा है।
જેટલા મારો તો જેટલા આ દે તો આ તારા ભૂખા કાઢી ગયો. આ તો CID વાળા છે, અમે ફાડી ફાડી ભૂઈ મગર. અલે મરી ગયો.
दरवाजा तोड़ दो।
લે આ મારા હારા નાઈ ગયા,
तोड़ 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 तोड़।
હા,
તારા લીધે બધું થયું. માર ખાઈ જાય તું શરમ ના તને.
તમે સાહેબ તો માર તો ખાઈ ગયા તો.
એ તો થોડું થોડું ખાવું પડે યાર, શું કરે મારું તને મને તે એમ કર.
મન તો કે રમવા તો મેળા શું યાર.
પેલા ભાવલાને ફોન કર તો મનસે મળે રે. ફોન લગે કે તમારો મામાજી ફોન લગાવ્યો.
હા, તને બે ત્રણ પેલા મળે?
હા, ના ના,
હા, મળું તો ફોન કરી દેજે. અને તું કેટલા છે?
અમે વલ્લા છીએ તો વલ્લા આવો તાન.
હા, હેડો વલ્લા આવીએ મેળો.
સારું.
હેડો,
એ કરીએ થાક લાગે સારું શક બે ઉપર છે યાર. ઈવન મારવા દે, મારતા હતા આપણે તો માર ખાધો હતો, ઈવનને થોડો માર ખાધો એવું કીધું.
આપણે ખાધું છે. હા, વાંધો નહીં.
લેડ આમ થોડા શક બેસી જઈએ આપણે. લે
મને હા કે રમપાટો મળે છે એવું દુખાય રે ને.
એટલે આ તો મળે ના લે, શું કરશું કે?
સાચી વાત છે.
થાકી બહુ લાગે, શું કરશું? શું કરશું? તો બલ્લો હજી કને એમ બેહીએ.
પેલો
હો, લેવાડો તા.
લે લે.
લે લે, વલ્લા જઈને બેહીએ છે, બેહીએ, થોડું ઊંઘવું પડશે યાર. લે હેડો. હારો સોયલો હારો સોય બેહીએ બાબા.
ઓહો લે, હવે આનો ફોન આવશે એટલે જઈએ હેડો.
હાવ બેહો તો.
બે હો તાણ. એ પેલા CID વાળા જલ્દી હંતે જા ઉપર.
છોકરા આ તો બીજા છે.
હા આયા, ઉપર હંતે જા. એટલે CID છે આપણ પેલા બે માર્યા હતા ને આપણે.
હા, એવડી રીતના મારવાના છે ફરથી. ચાલો.
એ યાર આટલું બધું ફરે ત્યાં પેલા તો કોઈ મળે જ ના. બોલ કરીએ.
સાચી વાત. હા, નોકરો બોકરો ના કરે છે હું કહું તું.
અલે આ તો આપણે બે પેલા ઓફિસ વાળા નહીં, આ ઓફિસ વાળા.
હા હા હા, ઊંઘી રહ્યા બે જણા.
અલે આ તો ભાવલો બલ્લો બે છે.
ઓવા હારા
લે આ તું ગયા બનાવવાની દવા કરી ગયા છે.
લે એટલે
કે સાહેબ.
એ એ એ
તે તો નોકરી કરવાનું તો મને કામ મોકલે મી?
તમે શું કરવા મોકલ્યા તમે?
કોણ તો કોણ છીએ અમે, થાક લાગ્યો તું.
લે થાક લાગી ગયો તે.
અરે થાક લાગે ની માં, અમે થાકી ગયા ખોરી ખોઈ તો બે સોય લો એ ઊંઘી તમે શરમ નહીં આવતી?
તો અમે યાર થાકી ગયા. અમે થાકી એક તો હું તો ભૂઈએ પડ્યો.
એ પેલા શું મળે તને માં?
મળે છે બે જણા?
ના, સોય નહીં મળ્યા મને.
એવું છે. અરે
તો મનસો મળે.
લે હારું શોખથી રાખ.
અરે આ લે,
અરે ડે
આ પેલા જ છે ને
એ જ થી યાર બે જણા.
ઓવા લે એ જે
હંતાઈ રહ્યા છે ઉપર. તે બે ઉપર તો હવે બે ને સવાર જોયું કીધું.
હા હો ને જો
તે બે ઉપર પકડા તો એને સવાર જોઈ દે. જલ્દી સર જતા સર જતા શું કીધું? આપણે તો માર ખાધો છે, આમ થોડો મારે ઈવોને ખાવું પડે ને યાર.
હા ઈ વખત તારે ખબર પડી મને મારે.
એટલે કીધું એમ બેના દસ દે ચા દે ધરી એમ બે.
दरवाजा तोड़ दो।
આ બે બંકાણ પકડવાની તાકાત છે વણી.
તાકાત છે કોને મોનને નો એમ ના પાડે છે.
તાણ આઈ દો તા CID ગમે તે ના ભલ ભલ પોણી કાઢી.
આ ચોર જ વીઆઈપી છે, ચોર જ વીઆઈપી. હો બાકડ ચાલે છે અમને વાળા.
गया दरवाजा तोड़ दो।
આ તો તારા બસી તો કે છે આ સર કુદું એટલી જ વાત જોઈ છે તો પકડી પકડીને આમ મારું કે બધું દે CID power
તે બધા નામ મુમકિન હે.
કોના ભાઈ?
હોવાનો એટલે કુદે
લે કૂદ્યો, એટલે કૂદ્યો બીજો.
એમની જોઈ CID માં 10 વર્ષ નોકરી કરી છે.
લે લે
પાવર કરતા નહીં નકે. લે આ તો મારે શું ઉભરા ઉભરા ઉભરા
લે
સમ પાવર કરતા હતા. લેડો અને આપણી અડ્ડા પર લઈ લેડો આપણે હેડો.
લેડા.
બેરા ચપ્પલ
કીધું તું કે ભાઈ બધોથી બસાય પણ આ CID વાળાથી ના બસાય. એમની દવા નોકરી નીકળી CID માં.
એ તો ચારે હંગાતી આઈ ગયા.
અરે એ પહેલે હું પકડો ને યાર, એક તો કેરો ભાઈ ગઈ છે.
એમ ના કરી દે.
ચારે હંગાતી આયા આવું. આ CID છે.
ખબરો
જાવા દે તો.
હોબળો, તમારું કરું કયો, તમારું કરું કયો,
શું કરું બોલો આમ તમારે ઉભરો નહીં ઉભરો અલે એ મને મારા હારા પોણી મારતો નહીં હમણાં.
તમારું કરું કયો.
મારે હું ફૂંકરે તો હમણાં ભૂકા કાઢી ગયા લેવાના. વાત મારી વાપરો.
વાત હોબળો.
પૈસા પૈસા તો થોડા ઘણા આવી દે.
અલે બોલે, આ તો પૈસા માંગે સોરવાના.
તમને દા દે એમની.
લે મેલ મેલ નામ કરી
ડીલ કરી.
બોલો ડીલ કરવી છે?
આવે તું.
હા, ડીલ.
ડીલ કરવી છે?
કેટલામાં લેવાનું?
પકડો ચપ,
છેલ્લા ભાઈ
એ
પકડો ચપ.
બોલતો ના ચાલુ છું. એ ઉભરો ઉભરો હા, તે પૈસા બંધ કરો પૈસા.
પૈસા આલવાના શું ખબર? જો બેવા પડશે.
કેટલા લેવાના?
એ પાછા લે. દસ નિશા માફ આવે છે.
10 રૂપિયા તો
દસ નહીં, 1 લાખ.
તો પેલી લાચો જી.
એ બધું આમ આમ આવી ગયું બધું.
લે, અમે કિડની બિડની વેકી મારી પૈસા.
લે, મરી ગયો આમ તો કશું ના કોમ આવે તો.
લે લે, બીજો મર્ડર કરશે.
બીજું મર્ડર કરીએ એટલે હાલ લે પકડાઈએ.
એ તમારા પાસે બોલાય, પાછું બોલાય.
જરા મન ના દે.
પૈસા લો કે નહીં આપણે કહી દો.
ઓહો, અરે ઓ લઈ લે ઓછી.
હાલ લે છે. કેટલા?
1 લાખ થી રૂપિયો.
અલે, 1 લાખ તો અમે આમ કઈ લાવી દઈએ.
હા, તો લાવો પણ કેટલી વાર?
હા હા, આઈએ પણ અમે લઈને આઈએ. ઓય ગીધામ થોડા લઈને પડીએ.
ના, ના. તમારા પર વિશ્વાસ ના કરે.
પણ અમે ગીધામ લઈને થોડા પડીએ છીએ.
તાન ગીરવી એકને ગીરવી મેલ દેતા.
ઘીવડી.
પણ મને એમ તો કે પેલા મર્ડર તમે શેમ કરી હતી?
ચમ કરી દીધું લે આપણે મર્ડર?
અલે પૈસા લેવા.
પૈસા લે, મર્ડર કરવા પૈસા મળે.
એ તો તમે આઈએ તે પેલા છોકરા પાડી ગયા.
નકર ત્રણે ત્રણનો મર્ડર કરી લઈને જતા રહો પૈસા ભાઈ.
હાર તે તમે એક જણું તો એક જણું પૈસા લેતા હતા ને જો.
આમ તો છે.
હા.
કોના મય પૈસા સેટિંગ કરવું પડશે આપણે.
આ પૈસા લેતા.
લે ને નાખીએ.
અલે, હાલવા પડશે તો.
ના ના, એવું ના યાર, આ વખત એક જ વખત હાથમાં આવશે, બાબાનું દે.
હા.
હા તાર હું જાઉં.
સારું, જાય મોબાઈલ રહું.
હા, જો તું નહીં આવ્યો ને તો તારા ખેલાડીનું એ મર્ડર કરી ગયા.
આવશે આવશે, મને વિશ્વાસ છે.
આ તો કદી પકડાયો જ નહીં.
એવું છે.